નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની જ YouTube channel class sir એકેમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ છનો વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર સાત, ગતિ અને અંતરનું માપન, પ્રકરણના આખીરમાં સ્વાધ્યાય કાર્ય માટે તમને જે પ્રશ્નોના જવાબ માંગ્યા છે તે તમામ પ્રશ્નોના જવાબો આપણે આ વિડીયોમાં શીખીશું. જો તમે આ વિડીયો નિહાળતા આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો, પ્રશ્ન નંબર એક, જમીન, પાણી, હવા પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનોના પ્રત્યેકના બે બે ઉદાહરણ આપો. જવાબ, જમીન પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનો બસ, સ્કૂટર, ટ્રેન. પાણી પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનો હોડી, વહાણ, આગબોટ. હવા પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનો વિમાન, હેલિકોપ્ટર, અવકાશયાન. આગળ પ્રશ્ન નંબર બીજો, ખાલી જગ્યા પૂરો. પહેલું, એક મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર, સો સેન્ટીમીટર. બીજું, પાંચ કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર, પાંચ હજાર મીટર. ત્રીજું, હિંચકા પર કોઈ બાળકની ગતિ ખાલી જગ્યા હોય છે, આવર્ત ગતિ. ચોથું, કોઈ સિલાઈ મશીનમાં સોયની ગતિ ખાલી જગ્યા હોય છે, આવર્ત ગતિ. પાંચમું, કોઈ સાયકલના પૈડાની ગતિ ખાલી જગ્યા ગતિ હોય છે, વર્તુળાકાર. પ્રશ્ન નંબર ત્રણ, પગ અથવા પગલાનો ઉપયોગ લંબાઈના પ્રમાણિત એકમ સ્વરૂપે કેમ કરવામાં આવતો નથી? જવાબ, પગ અથવા પગલાનો ઉપયોગ લંબાઈના પ્રમાણિત એકમ સ્વરૂપે કરવામાં આવતો નથી, કારણ કે દરેક માણસના પગ અથવા પગલાનું માપ સરખું હોતું નથી. તમારે જવાબમાં કેમ લખવાનું નથી. આગળ પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ લંબાઈના મૂલ્યોને ચડતા ક્રમમાં ગોઠવો. એક મીટર, એક સેન્ટીમીટર, એક કિલોમીટર, એક મિલીમીટર. સૌથી નાનું મિલીમીટર. એક મિલીમીટર, એક સેન્ટીમીટર, એક મીટર અને એક કિલોમીટર.
ચાલો આગળ જોઈશું પ્રશ્ન નંબર પાંચ. કોઈ વ્યક્તિની ઊંચાઈ એક પોઈન્ટ પાસઠ મીટર છે, તેને સેન્ટીમીટર તથા મિલીમીટરમાં દર્શાવો. તો જવાબમાં એક પોઈન્ટ પાસઠ મીટર એને સેન્ટીમીટરમાં દર્શાવીએ તો એક પોઈન્ટ પાસઠ મીટર ગુણ્યા સો સેન્ટીમીટર, કેમ કે એક મીટર બરાબર સો સેન્ટીમીટર, તો એકસો ને પાસઠ સેન્ટીમીટર થશે. આપણે મિલીમીટરમાં દર્શાવીએ એક પોઈન્ટ પાસઠ મીટર બરાબર એકસો ને પાસઠ સેન્ટીમીટર, એટલે એકસો પાસઠ ગુણ્યા દસ મિલીમીટર બરાબર એક હજાર છસો ને પચાસ મિલીમીટર થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન નંબર છઠ્ઠું. રાધાના ઘર તથા તેણીની શાળા વચ્ચેનું અંતર ત્રણ હજાર બસો ને પચાસ મીટર છે. જવાબ, આ અંતરને કિલોમીટરમાં દર્શાવો. સો એક હજાર મીટર બરાબર એક કિલોમીટર થાય તો ત્રણ હજાર ત્રણ હજાર બસો પચાસ મીટર બરાબર ત્રણ હજાર બસો પચાસ ભાગ્યા એક હજાર કિલોમીટર, તો ત્રણ પોઈન્ટ બસો ને પચાસ કિલોમીટર થશે. ચાલો આગળ પ્રશ્ન નંબર સાત. ગૂંથણ કરવા માટેની સોયની લંબાઈ માપતા સમયે ફૂટપટ્ટી પર જો તેના એક છેડાનું વાંચન ત્રણ સેન્ટીમીટર છે તથા બીજા છેડાનું વાંચન તેત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર છે, તો તે સોયની લંબાઈ કેટલી હશે? જવાબ, ગૂંથણની સોયની લંબાઈ બરાબર માપપટ્ટીનું અંતિમ વાંચન માઇનસ પ્રારંભિક વાંચન બરાબર તેત્રીસ પોઈન્ટ એક માઇનસ ત્રણ, તો ત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર થશે. આગળ પ્રશ્ન નંબર આઠ. કોઈ ગતિમાન સાયકલના પૈડા તથા સીલિંગ પંખાના પાંખિયાની ગતિમાં જોવા મળતી સમાનતા તથા ભિન્નતા લખો. સમાનતા: સાયકલના પૈડાની ગતિ અને સીલિંગ પંખાના પાંખિયાની ગતિ બંને વર્તુળાકાર ગતિ છે અને તેઓ ધરી પર ફરે છે. ભિન્નતા: સાયકલનું પૈડું જમીન પર અડકેલું અડકેલું છે, તેથી સાયકલનું પૈડું ફરવાથી સાયકલ જમીન પર આગળ વધે છે, જ્યારે સીલિંગ પંખાના પાંખિયા હવામાં છે, તેથી પાંખિયા હવામાં ફરતા રહે છે અને સાયકલના પૈડાની જેમ આગળ વધતા નથી. ચાલો આગળ પ્રશ્ન નંબર નવ. તમે અંતર માપવા માટે સ્થિતિસ્થાપક રબરથી બનેલી માપપટ્ટીનો ઉપયોગ શા માટે નથી કરતા?
જો તમે કોઈ અંતરનું માપન આવી માપપટ્ટીથી કર્યું હોય ત્યારે તમને નડેલી સમસ્યાઓમાંથી કેટલીક સમસ્યાઓ અન્વયે જણાવો. જવાબ: સ્થિતિસ્થાપક રબર રબર પટ્ટી વડે કોઈ અંતરનું માપન કર્યું હોય તો તે માપ સાચું હોતું નથી. તેને માટેના કારણો નીચે મુજબ છે. સ્થિતિસ્થાપક રબર પટ્ટીની લંબાઈ બદલાય છે. તમે વધુ ખેંચીને લંબાઈ માપવા જતાં રબર પટ્ટીની લંબાઈ વધી જાય છે. એક જ વ્યક્તિએ એક જ સ્થિતિસ્થાપક રબર પટ્ટી વાપરી અંતરનું માપન બે કે ત્રણ વાર લેતા તે માપનમાં થોડો ફેરફાર થાય છે. જુદી જુદી વ્યક્તિઓ એક જ વસ્તુનું માપન એક જ સ્થિતિસ્થાપક રબર પટ્ટી વડે કરે તો દરેકના માપ જુદા જુદા પડે છે. આગળ પ્રશ્ન નંબર દસ, આવર્ત ગતિના બે ઉદાહરણો આપો. જવાબ: આવર્ત ગતિના બે ઉદાહરણો નીચે મુજબ છે. એક, ઘડિયાળના લોલકની ગતિ. બીજું, હિંચકાની ગતિ. કે બાળકો, દસ પ્રશ્નો જોયા, સ્વાધ્યાય સંપૂર્ણ પૂરું થઈ ગયું. વિડીયો નિહાળવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ઓકે બાળકો, આવજો.